નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નવલખી મેદાન પર પિત્તળની તોપને મેદાનની વચ્ચે ગોઠવવામાં આવી હતી. પછી તેમાં દારૂગોળો ભરીને ધડાકો કરવામાં આવ્યો હતો. તોપના આ ધડાકો કોઈને સલામી આપવા માટે નહીં, પરંતુ તોપ સુરક્ષિત છે કે નહીં તે સાબિત કરવા માટે વહીવટી તંત્ર, સુરક્ષા તંત્ર અને ન્યાયતંત્રની હાજરીમાં કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના એમજી રોડ પર આવેલા પ્રાચીન રણછોડરાયજી મંદિરમાં 29 વર્ષ પહેલા દેવ દિવાળી નિમિત્તે નીકળતા વરઘોડામાં તોપ ફોડીને રાજા રણછોડજીને સલામી આપવાની પરંપરા હતી. જો કે 1996માં તોપના ધડાકા વખતે તણખા ઝરતા બે ત્રણ ભક્તો દાઝી ગયા હતા, જે બાદ પોલીસના નેગેટિવ રિપોર્ટના કારણે તોપ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. આ મામલે મંદિરના પૂજારી જનાર્દન ખુશવદન દવે કોર્ટમાં પહોંચ્યા હતા અને છેલ્લા 29 વર્ષથી તેઓ તોપ શરૂ કરવા માટે લડત આપી રહ્યા છે. લગભગ 180 વર્ષ જૂની આ પિત્તળની તોપ ફોડવાનો અનુભવ એકમાત્ર મંદિરના પૂજારી જનાર્દન મહારાજ પાસે જ હોવાથી તેઓએ તેમાં તોપમાં દારૂગોળો ભર્યો હતો અને પછી તોપના નાળચાના છેડે લગાવેલી વાટમાં અગરબત્તી ચાંપતા ધડાકો થયો હતો. વિસ્ફોટના કારણે હવામાં લગભગ 45 ફૂટ સુધી અંગાર ફેંકાયો હતો અને ધુમાડાના ગોટા નીકળ્યા હતા. ધડાકો સુરક્ષિત થયો હતો અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના થઈ ન હતી. પરીક્ષણ બાદ એફએસએલના અધિકારીએ તોપની ચકાસણી કરી હતી. હવે કોર્ટ કમિશનર આ પરીક્ષણનો રિપોર્ટ કોર્ટમાં જમા કરાવશે, જેના આધારે કોર્ટ આખરી નિર્ણય જાહેર કરશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.